બનાવની જાહેરાત થયેલી હતી આમાં મરણ મુકેશભાઈ વેલાભાઈ વાવડિયાને ને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નિપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટા વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી ત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ પીઆઈની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા ત્યારબાદ ટેકનિકલ સોર્સ તથા એક એવું જાણવા મળેલ કે આ ગુના ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદી ફરિયાદી ની ઊંડાણ પૂર્વક પૂછપરછ કરતા તેને કબૂલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈનું મર્ડર કરવામાં આવે તેના દ્વારા તેના ભાઈ નું મર્ડર કરવામાં આવેલ છે